બાવળિયાળીની અંદર મિત્રો આજે ભરવાડ સમાજે સૌથી મોટો મહા રેકોર્ડ બનાવી નાખ્યો. જી આ મિત્રો વાત કરી તો નગા લાખાના મિત્રો વાત કરી તો મંદિરે બાવળિયાળીની અંદર મિત્રો વાત કરી તો આજે ભાઈ 75,000થી પણ વધારે મિત્રો ભરવાડ સમાજની દીકરીઓ રાસ રમ્યા એક સાથે. જી આ મિત્રો વાત કરી તો સૌથી મોટો ચમત્કાર તો ભાઈઓ પહેલા તો આ કહેવાય, કારણ કે મિત્રો આવા તડકાની અંદર મિત્રો એક સાથે 9 લાખથી પણ વધારે લોકો સાથે મિત્રો વાત કરી તો 75,000થી પણ મિત્રો બહેનો દીકરીઓ જે મિત્રો ગોપીઓ આ સૌથી મોટો મહારાસ રમ્યો છે. તો મિત્રો આ સૌથી પહેલા તો સૌથી મોટો ચમત્કાર કહેવાય. જી આ મિત્રો વાત કરી તો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ કરીને વિડીયોને તમારે બને એટલો શેર કરીને કમેન્ટમાં જય નગા લખા લખવાનું ભૂલવાનું નથી. તમને બધા લોકોને ખબર છે કે આહિર સમાજે પણ એક ઇતિહાસ લખ્યો હતો. 37,000 ગોપીઓ મિત્રો વાત કરી તો દ્વારકાની અંદર મહારાસ રમવામાં આવ્યો હતો, પરંતુ મિત્રો આ રેકોર્ડ ભાઈ એક જ વર્ષની અંદર તૂટી ગયો છે. જે આ વાત કરી તો ભરવાડ સમાજની દીકરીઓ, ભરવાડ સમાજની બહેનોએ, ભરવાડ સમાજની ગોપીઓએ મિત્રો વાત કરી તો મહાવિશ્વ રેકોર્ડ નોંધાઈ નાખ્યો છે. આની અંદર ગુજરાતના ભૂપેન્દ્ર પટેલથી લઈને મિત્રો વાત કરી તો સૌથી મોટા મુખ્યમંત્રીથી લઈને મિત્રો આપણા વડાપ્રધાને પણ મિત્રો આના વિશે કહ્યું છે કે મિત્રો વાત કરી તો આપણા માટે ગુજરાત માટે ગૌરવની વાત કહેવાય, કારણ કે મિત્રો એક સાથે આટલી બધી વિશ્વની અંદર મિત્રો વાત કરી તો પ્રખ્યાત મિત્રો સૌથી મોટો મિત્રો મહા રેકોર્ડ બનાવી નાખ્યો છે. તો ખાસ કરીને સૌથી પહેલા તો મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ભાઈ આજે આ સૌથી મોટો મહા રેકોર્ડ બન્યો છે મિત્રો બાવળિયાળીની અંદર ભાવનગર જિલ્લામાં મિત્રો વાત કરીએ તો ભાવનગર અને અહેમદાબાદની વચ્ચે મિત્રો વાત કરીએ તો આવેલું આ મિત્રો બાવળિયાળીની અંદર મિત્રો વિશ્વનો સૌથી મોટો રેકોર્ડ નોંધવામાં આવ્યો છે. આના અંદર મિત્રો વાત કરીએ તો ભારતની અંદર મિત્રો ભરવાડ સમાજનું કેટલું સારું એવું નામ છે તમને બધા લોકોને ખબર છે, પરંતુ મિત્રો વાત કરીએ તો આ વખતે ભાઈ જે રીતે સૌથી મોટો મહાવિશ્વ રેકોર્ડ બનાવ્યો છે આની અંદર મિત્રો વાત કરીએ તો મને લાગે છે કે મિત્રો વાત કરીએ તો ભરવાડ સમાજનો સૌથી મોટો વિશ્વ રેકોર્ડ હશે. જે આ વાત કીધો આનાથી સૌથી મોટો તો મિત્રો વાત કીધો રેકોર્ડ આજ સુધી કોઈની પાસે પણ નહીં હોય. એક સાથે મિત્રો તમે વિચાર કરી શકો છો કે ગુજરાતની અંદર 9 લાખ લોકો એક સાથે 700 વીઘા જમીનની અંદર મિત્રો સૌથી મોટો મહારાસ રાખવામાં આવ્યો હતો. આની અંદર મિત્રો A to Z ભાઈ સુવિધા, જે આ મિત્રો વાત કરી તો એમ્બ્યુલન્સની પણ સુવિધા હતી. જે આ મિત્રો વાત કરી તો ગુજરાતની અંદર સારામાં સારી પોલીસ સાહેબો હતી, બધી જ મિત્રો આજે ત્યાં હાજર હતી. તો મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારનો પણ મિત્રો ધન્યવાદ કહેવો જોઈએ કે આટલી બધી ટ્રાફિક, આટલો બધો મિત્રો વાત કરીએ તો વસ્તુ, આટલો બધો લોકો તેને સગવડ દેવી. તો મિત્રો વાત કરીએ તો સૌથી મોટો મહારેકોર્ડ બનાવ્યો છે, તો આના વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલું શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.